હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ સોળસો અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો નવ રૂપિયાથી લઈ પાંચસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો તેર રૂપિયાથી લઈ પાંચસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે નવસો આડત્રીસ રૂપિયાથી લઈ એક હજાર બેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ત્રણસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ત્રણસો વીસ રૂપિયાથી લઈ ત્રણસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે નવસો એંસી રૂપિયાથી લઈ સોળસો સાત રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ અગિયારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે એક હજાર વીસ રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો નેવું રૂપિયાથી લઈ પંદરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર સિત્તેર રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે છસો પંચ્યાસી રૂપિયાથી લઈ અગિયારસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો દસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ઓગણીસો બાસઠ રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે ચારસો પાંચ રૂપિયાથી લઈ નવસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે બારસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તો બારસો ત્રીસ રૂપિયાથી લઈ પંદરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સોળસો ત્રીસ રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પાંચ રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ ત્રણ હજાર પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ એક હજાર ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો પિચોતેર રૂપિયાથી લઈ સોળસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે એકત્રીસો એકત્રીસ રૂપિયાથી લઈ એકાવનસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો સિત્તેર રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયો છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ પાંચ હજાર સાતસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો ત્રીસ રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો એકસઠ રૂપિયાથી લઈ સોળસો સત્તાવન રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ચાર હજાર એકસો રૂપિયાથી લઈ ચાર હજાર છસો પાંચ રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ સત્તરસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ તેરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે બાવીસો ચોવીસ રૂપિયાથી લઈ ચોવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.